ડભોઈ તાલુકાના ધરમપુરી નજીક સ્કોર્પિયો કારને નડ્યો અકસ્માત, જ્યાં ડભોઈથી જે ઝરિયાવાડી ગરુડેશ્વર જતા બની આ ઘટના. સ્કોર્પિયો કારનું ટાયર ચાલુ ગાડીએ નીકળી જતા અકસ્માત સર્જાયો, જ્યાં ઘટનામાં એકને માથામાં ઈજા થતા મોત, જ્યારે અન્યને ઈજાગ્રસ્ત થતા જે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ડભોઈમાં ઘટના બની છે અકસ્માતની, જ્યાં ચાલુ સ્કોર્પિયોમાં ટાયર નીકળવાની ઘટના થઈને ત્યારબાદ ટાયર નીકળતા સ્કોર્પિયોનો અકસ્માત થયો છે. જ્યાં ડભોઈથી આ અકસ્માત જે થયો છે, જ્યાં સ્કોર્પિયો કારનું ટાયર ચાલુ ગાડીએ નીકળી જતા અકસ્માત સર્જાયો છે. ઘટનામાં એકને માથાના ભાગમાં ઈજા થતા મોત થયું છે, જ્યારે અન્ય સારવાર હેઠળ છે. જ્યારે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે, જ્યારે આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.